સુરતના ઉધનામાં રહેતા યુવક સાથે બે હજાર સત્તરમાં ઇન્સ્ટાગ્રામથી પરિચિતમાં આવી પ્રેમમાં પડી હતી. સત્તાવીસ વર્ષીય પરિણીતાએ પ્રેમ ખાતર પતિને બે વખત છૂટાછેડા આપ્યા હતા. બહેનના પ્રેમ પ્રકરણથી મોટા ભાઈએ વતનમાં આપઘાત કરી લીધો હતો. સાત વર્ષ લગ્ન વિના રંગરેલિયા મનાવ્યા બાદ પ્રેમી અને તેની માતાએ દસ લાખ રોકડા અને પાંચ તોલા દાગીનાની માંગણી કરી ઘરમાંથી હાંકી કાઢતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી આરોપી યુવકની ધરપકડ કરી હતી. નાની બહેનની આ હરકતથી તેલંગાણામાં રહેતા એકત્રીસ વર્ષીય મોટા ભાઈને બદનામીની લાગણી થતાં તેઓએ આપઘાત કરી લીધો હતો. ભાઈના આપઘાત છતાં પરિવાર અને સમાજની પરવા કર્યા વિના આ યુવતીએ પતિને બે હજાર ત્રેવીસમાં બીજા વખત છૂટાછેડા આપી દીધા હતા. લગ્ન વિના સાત વર્ષ સુધી પ્રશાંત એડલાએ આ યુવતીનું શોષણ કર્યું હતું.